Friends, welcome to Meaning in Gujarati channel.
GI. જીઆઈના ચાર ફૂલ ફોર્મ છે. પહેલા ફૂલ ફોર્મમાં જીનો અર્થ ગ્લાયસેમિક અને આઈનો અર્થ ઇન્ડેક્સ થાય છે. આમ જીઆઈનું ફૂલ ફોર્મ ગ્લાયસેમિક ઇન્ડેક્સ થાય છે. બીજા ફૂલ ફોર્મમાં જીનો અર્થ ગવર્મેન્ટ અને આઈનો અર્થ ઇશ્યુઝ થાય છે. આમ જીઆઈનું ફૂલ ફોર્મ ગવર્મેન્ટ ઇશ્યુઝ થાય છે. ત્રીજા ફૂલ ફોર્મમાં જીનો અર્થ જિયોગ્રાફિકલ અને આઈનો અર્થ ઇન્ડિકેશન્સ થાય છે. આમ જીઆઈનું ફૂલ ફોર્મ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન્સ થાય છે. ચોથા ફૂલ ફોર્મમાં જીઆઈનો અર્થ ગેસ્ટ્રોઇન્ટેસ્ટિનલ થાય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.